નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કર. આ બધી જ બાબતોને લઈને આ નવ દંપતીઓ આગળ વધે એ ખૂબ જરૂરી છે. હું ને તમે સહવીર્યમ કરવા વહેના સૂત્ર સાથે આગળ જઈએ કે સમયાંતરે જે જે સમાજોમાં જે જે વિશેષતાઓ હતી, જે જે સારા ગુણો હતા, એ મારે ને તમારે બધાએ યાદ રાખવા પડશે.
Bagdana બબાલને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે છેલ્લા એક મહિના કરતા વધારે સમયથી આ બબાલ એ ખૂબ ચર્ચાની અંદર છે. બગદાણાની બબાલની વચ્ચે અંબરીશ ડેરનું પહેલું નિવેદન સામે આવ્યું છે. અંબરીશ ડેરે માયાભાઈ આહિરની હાજરીમાં નિવેદન આપ્યું છે. ઘટના અંગે નામ લીધા વગર અંબરીશ ડેરે આહિર સમાજના સમૂહલગ્ન કાર્યક્રમની અંદર આપ્યું નિવેદન. જાહેર જીવનમાં છીએ એટલે ઉદ્ઘોષ એ પોતાની રીતે એ વાત મૂકે, જે લાગણી એમણે બતાવી છે એમાં આપણામાં કેટલું છે એ પણ જોવું જોઈએ. ક્યારેક અમુક વસ્તુ ના કરવી હોય અથવા ના કરાવી હોય તેમ છતાંય એ વસ્તુ કરાવવી પડે છે. આપણે આપણું મૂળ એ ક્યારેય ન ભૂલવું જોઈએ તેવી વાત એ અંબરીશ ડેરે કરી છે. સમય આવે ત્યારે આપણે આપણા મૂળ સાથે આગળ રહેવાનું છે. આહિર સમાજ હંમેશા પહેલા બીજા માટે જીવ્યો છે અને પછી પોતાના માટે. જેનામાં જે બુદ્ધિ છે તે પ્રમાણે તેને આગળ વધવું જોઈએ. આજે સમાજ એ દરેક બાબતે આગળ વધી રહ્યો છે અને આવનારો સમય એ આ સમાજના યુવાનોનો છે, ત્યારે સમાજના યુવાનોએ એક સાથે રહી આગળ વધવું જોઈએ તેવું નિવેદન પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે આપ્યું છે. શું કહ્યું માયાભાઈ આહિરની હાજરીમાં અંબરીશ ડેરે આહિર સમાજના સમૂહલગ્ન કાર્યક્રમમાં, સાંભળો.
કે બાપુ, જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. એટલે આભાર માનું છું ઉદ્ઘોષક મિત્રોનો પણ કે એમની લાગણી તેઓ અહીંયા પ્રદર્શિત કરી રહ્યા છે. મેં કહ્યું એમ આજના કાર્યક્રમની અંદર કેન્દ્ર સ્થાને કોઈ હોય તો એવા બધા નવ દંપતીઓ છે કે પોતાના જીવનની એક નવી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે, ગૃહસ્થાશ્રમમાં જઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે પોતપોતાના સંસ્કાર, પોતપોતાના રીતિ રિવાજ, પોતપોતાના સમાજના નીતિ નિયમો એને આગળ વધી એને કેન્દ્ર સ્થાને રાખી અને આ નવ દંપતીઓ પોતાના જીવનની શરૂઆત કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર આ બધી બાબતો સુપેરે પાડ પડે, આ બધી જ બાબતોને લઈને આ નવ દંપતીઓ આગળ વધે એ ખૂબ જરૂરી છે. મેં અગાઉ પણ ઘણી બધી વખત ભાષણોમાં કહ્યું છે ને આજે વણાર આહિર સમાજ, આહિર સમાજ અહીંયા બેઠો છે ત્યારે એટલું પણ મારે કહેવું છે કે મારે ને તમારે મારું ને તમારું મૂળ ભૂલવાની જરૂર નથી. ચોક્કસ પ્રમાણે હું એટલું સ્વીકારું છું, એટલું માનું છું ને એટલું કંઈ પણ રહ્યો છું કે સમયાંતરે જે જે સમાજોમાં જે જે વિશેષતાઓ હતી, જે જે સારા ગુણો હતા એ મારે ને તમારે બધાએ યાદ રાખવા પડશે. યાદ રાખવા પડશે એવું નહીં, એનો સ્વીકાર કરવો પડશે, એને અપનાવવા પડશે અને સમયાંતરે મારે ને તમારે એની અમલવારી પણ કરવી પડશે, જેથી કરીને ભૂતકાળની અંદર પણ સમાજ શિરમોર હતો, આજે પણ સમાજ શિરમોર છે અને બધા જ સમાજોને સાથે લઈ એને યાદ રાખી, એના ઋણ યાદ રાખી, એની સારી બાબતો યાદ રાખી અને આવનારા સમયમાં પણ હું તમે શિરમોર રહીએ એ જરૂરી છે. અને શિરમોર એટલા માટે રહેવું છે કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી. અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ મારું તમારું જે છે એ છોડવાની જરૂર નથી. ફરી વખત કહું છું કે જેનામાં જે સારું પડ્યું છે એ અપનાવવું જોઈએ, એની સાથે જોડાવવું જોઈએ, જરૂર પડે તો ખભે ખભો મિલાવીને ચાલવું જોઈએ. પણ મારી બુદ્ધિ પ્રમાણે હું એવું કહીશ કે મારું તમારું મૂળ મારે તમારે સાચવવાની જરૂર છે. અને એ એટલા માટે છે કે 5500 વર્ષ પહેલા પણ જો કોઈ જ્ઞાતિ હતી તો એ આહિર સમાજ છે અને એ મૂળ હું તમે ન ભૂલી શકીએ એટલા માટે આ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું.
આ તકે યાદ કરવા પડે વડીલ મુરબ્બી સ્વર્ગસ્થને હૃદયસ્થ એ ભલાતાને. આમ તો 4 વર્ષ પહેલા એના નેહડેથી રાજુલા તાલુકાની અંદર આ કાર્યક્રમ શરૂ થયો. આમ તો 14મો સમૂહ લગ્ન છે, પણ એ વિસ્તારમાં પણ એમનું ખૂબ નોંધપાત્ર યોગદાન છે. એનું એક ઉદાહરણ મારે કાઠી સાહેબ આપવું છે કે હું 24 વર્ષની વયે નગરપાલિકાનો પ્રમુખ થયો. મારું કાર્યક્ષેત્ર વિનુભાઈ આમ તો રાજુલા શહેર હતું, રાજુલા તાલુકો નહોતો, જિલ્લો નહોતો કે સૌરાષ્ટ્ર નહોતું અથવા તો ગુજરાત નહોતું, પણ હું માત્ર આહિર તરીકે નગરપાલિકાનો પ્રમુખ થયો. સાહેબ મને જ્યારે મળવા આવ્યા ને ત્યારે એના ભાવ જોઈને મને એમ લાગ્યું, હું ઓળખતો નહોતો, પણ એના ભાવ જોઈને મને એવું લાગ્યું કે ના, સમાજના વડીલોની આજે પણ જે ગરિમા જે છે, ફેંટા બાંધીને બેઠા છે, એની ગરિમા શું છે, એની લાગણી સમાજના યુવાન પ્રત્યે શું છે, કદાચ ઓળખતા હોય કે ન હોય, ત્યારે ખૂબ ગદગદ આશ્ચર્ય સાથે હું એને પગે લાગ્યો હતો. એટલે હું એમ કહીશ કે મારા ને તમારા વડીલોએ આ બધું મને ને તમને જ્યારે શીખવું છે ત્યારે આવનારા સમયમાં હું ને તમે સહવીર્યમ કરવા વહેના સૂત્ર સાથે આગળ જઈએ. આજે સમાજ દરેક બાબતમાં પ્રગતિ કરી રહ્યો છે. મારે કહેવું છે એટલા બધા અધિકારીઓ પણ અહીંયા બેઠા છે, અધિકારીઓની તાકાત શું છે એ પણ હું તમે ખૂબ સારી રીતે જાણીએ છીએ. ત્યારે આ સમાજ આજે બધી જ બાબતોમાં પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે બધા જ વડીલોના આશીર્વાદ મળે, બધા જ વડીલોનું જીતુભાઈ માર્ગદર્શન મળે, એની સાથે યુવાનો જે કામ કરે એ ખૂબ આવકાર્ય છે.